દોસ્તો, ફરી પાછું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપને જણાવીએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલા વરસાદની આગાહી. જી હા, હવામાન નિષ્ણાત મલાલ પટેલની આગાહી મુજબ પંદરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને નવરાત્રી દરમિયાન એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વાવાઝોડા સાથે તોફાની વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. આ સાથે જ નવરાત્રી આયોજકો તેમજ ગરબે ગુમવા જતા લોકો માટે આ એક અત્યંત દુઃખદ સમાચાર સાબિત થઈ શકે છે. ત્યારબાદ દિવાળી પહેલાં જીએસટીમાં ઘટાડો. જીએસટી કાઉન્સિલની બેઠકમાં રોજબરોજની વસ્તુઓના ભાવ ઘટાડવાની જાહેરાત કરવામાં આવી છે. તો મોટી વસ્તુઓ જેમ કે ટીવી, વોશિંગ મશીનના ભાવ ઘટશે, પરંતુ નાની વસ્તુ જેમ કે પાંચ દસ રૂપિયાના બિસ્કિટ, સાબુ, કોલગેટના ભાવમાં કોઈ જ પ્રકારનો ઘટાડો નહીં થાય. ત્યારબાદ ગુજરાતમાં ખરાબ રસ્તાઓનો મુદ્દો હાલ ખૂબ જ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે અને તેને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો પાટણમાં લોકોએ નગરપાલિકાની નિષ્ક્રિયતાથી કંટાળી જાતે જ રસ્તાનું સમારકામ શરૂ કર્યું છે. ખેડૂતો માટે મુખ્યમંત્રીની મુલાકાત. ભારે વરસાદથી ખેડૂતોને કરોડોનું નુકસાન અને ખાસ કરીને બનાસકાંઠા, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં તેઓને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને મળીને આશ્વાસન આપ્યું, જણાવ્યું કે સરકાર તમારી સાથે છે. તો હાલ વૃદ્ધ માટે પેન્શન યોજના બહાર પડાઈ છે. ગુજરાતના સાહીઠથી એંસી વર્ષના વૃદ્ધોને દર મહિને બારસો રૂપિયા એટલે કે વર્ષે પંદર હજાર રૂપિયા પેન્શન મળશે. નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ બેંક ખાતામાં રકમ જમા થશે. આ લાભ લેવા માટે ગામડે વીસીઈ અથવા શહેરમાં મામલતદાર કચેરીએ ફોર્મ ભરી શકાશે. અને ત્યારબાદ બોરવેલ માટે નેવું ટકા સબસિડીની જાહેરાત કરાઈ છે. સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જાહેરાત કરી છે, ખેડૂતોને બોરવેલ નખાવવા નેવું ટકા સબસિડી અપાશે. તો પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર બંધ બોર શરૂ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ સાથે જ અત્યારના મુખ્ય સમાચાર પૂરા થયા. ફરી પાછા મુખ્ય સમાચાર સાથે નવા વિડીયોમાં મળીશું.